વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ આ જે બંને ભરતી છે એના ફોર્મ ભરવાના શરૂ થઈ ચૂક્યા છે. ફોર્મ ભરવા બાબતે તમને જો પણ કાંઈ પ્રશ્ન થતો હોય તો એના માટે આપણે વિડીયો બનાવી દીધો છે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે, તો એ વિડીયો ખાસ જોઈ લેજો. તો આજના વિડીયોમાં ખાસ કરીને મળ્યા છે નવા આરઆર એટલે કે નવા નિયમો મુજબ જે નવો સિલેબસ જાહેર થયો છે તે શું છે તેના વિશે આજે આપણે વાત કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો, જેનું નામ છે ટ્રિકી 3, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી છે. સાથે સાથે જો તમે દોડો છો અને દોડમાં તમને કાંઈ પણ પ્રશ્ન થાય છે તો એમાં કઈ રીતે સમાધાન મેળવવું એના પણ વિડીયોઝની લિંક છે એ આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો વાત કરીએ છીએ કે ભાઈ શું સિલેબસમાં ફેરફાર છે. તો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ સિલેબસ જે નવો આવ્યો છે, લોકરક્ષક કેડર ભરતી માટે જરૂરી સૂચનાઓ. સેકન્ડ સ્ટેજ જે પહેલી છે તમારી ફિઝિકલ એટલે કે દોડ છે, અને બીજું સ્ટેજમાં જે તમારે એમસીક્યુ આપવાના છે. પાર્ટ એમાં ટોટલ 80 એમસીક્યુ છે અને પાર્ટ બીમાં જે છે 120 એમસીક્યુ. પાર્ટ એમાં જે 80 એમસીક્યુ છે એમાં કઈ રીતનું છે તો ભાઈ રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશનના 30 માર્ક, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડના 30 માર્ક, ગુજરાતી લેંગ્વેજ જે કોમ્પ્રિહેન્શન છે એના 20 માર્ક છે. આ એ પાર્ટ એ છે અને પાર્ટ બી, તો પાર્ટ બી અને પાર્ટ એમાં તમે જે પણ 180, માફ કરશો, 80 એમસીક્યુ અને 120 એમસીક્યુ છે, આમાંથી તમારે ક્વોલિફાય થવા માટે બંનેમાંથી 40-40% તમારે લાવવા પડશે. 80માંથી 40% અને 120માંથી 40% માર્ક તમારે કવર કરવાના રહેશે. હવે વાત કરી લઈએ કે ભાઈ જે સિલેબસ છે, જે પાર્ટ બીની જો આપણે વાત કરીએ તો પાર્ટ બીમાં આવે છે કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા એટલે કે બંધારણ, પછી કરંટ અફેર્સ છે, વિજ્ઞાન અને ટેકનોલોજી, સામાન્ય જ્ઞાન, પછી ઇતિહાસ, ભૂગોળ, વારસો, ભારત અને ગુજરાત બંનેનો. તો આટલો તમારો સિલેબસ છે વિદ્યાર્થી મિત્રો. તો આને લઈને તૈયારી કરવા માંડજો. જો તમારાથી તૈયારી તમારે ન થતી હોય તો તમારી માટે સરસ મજાનો પ્લેલિસ્ટ પણ બનાવી દીધું છે, ત્યાંથી તમે ફ્રીમાં તૈયારી કરી શકો છો. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. આ જે સિલેબસ છે તમારા મિત્રોને પણ શેર કરજો, કારણ કે એમને પણ ખબર પડે કે આપણે ખરેખર શું વાંચવાનું છે. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં.